વડોદરાના એમએસ યુનિવર્સિટીની આર્ટ ફેકલ્ટીના પ્રમાણન હોલ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો મતદાન જાગૃતિ અભિયાનમાં કાર્યક્રમમાં યુનિવર્સિટીના વિદ્યાર્થી મોટી સંખ્યામાં જોડાયા હતા લોકસભા ચૂંટણીને લઈને યુનિવર્સિટી ખાતે ઓગણત્રીસમી ફેબ્રુઆરીથી તારીખ નવ માર્ચ સુધી મતદાર જાગૃતિ વડોદરા એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીના પ્રેમાનંદન હોલ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું ફેકલ્ટી ઓફ આર્ટ્સના સહયોગથી ટીમ એસવીઈપી

ડ્રામા ઈવીએમનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને મતદાન વધુમાં વધુ થાય તેની શપથ લેવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં આર્ટ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ મતદાન જાગૃતિ અભિયાનમાં જોડાયા હતા અમે આ કાર્યક્રમ એટલા માટે જ ખાસ રાખ્યો તો કારણ કે ઘણા બધા યુવાનોના અત્યારે મેજર કન્સર્ન એવો છે કે બધું ઘણું બધું દેશને પ્રેમ કરે છે પણ જ્યારે ખરેખર જવાબદારી નિભાવવાની વાત આવે છે ત્યારે ઘણા બધા નથી કરી શકતા અને એમના જેવા પ્રકારના બાના હોય છે કે કેટલી લાંબી લાઈન હોય છે અમે તો પિક્ચર જોવા જઈશું એ બધા બાનાઓને લઈને અમે એવી કોશિશ કરી કે કેવી રીતે એ બાનાઓના અમે સોલ્યુશન આપી શકીએ એનું નિરાકરણ આપી શકીએ અને કેવી રીતે વોટ કરવો જ જોઈએ એવો મેસેજ અમે અમારા ્રામા થકી આપી શકીએ એટલે આ ડ્રામા કરતાં કરતાં અમે પણ ઘણું બધું શીખ્યા છે એકચ્યુઅલી અમારામાંથી ઘણા મિત્રો એવા છે જે લોકો પહેલાં વોટ નહોતા કરતા અને અત્યાર સુધી નહોતા કરતાં પણ આ ડ્રામાને કારણે એમને પણ એવું થયું કે હવેથી અમે વોટ કરીશું એટલે જ પ્લેજ બોર્ડ પર અમે આ આજે પ્લેજ લીધી છે કે અમે હંમેશા વોટ કરીશું અને અમારી જવાબદારી નિભાવીશું